Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ચાલો શ્રાવણ માસના પવિત્ર માસની શરૂઆતના પ્રથમ સોમવારે કલોલ શહેરમાં બિરાજમાન એવા કપિલેશ્વર મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવીએ. કલોલ સ્થિત કપિલેશ્વર મહાદેવ, જે પૌરાણિક મહાદેવનું મંદિર છે, જે શ્રાવણ માસના સોમવારે ખૂબ મોટી સંખ્યામાં ભક્તજનો ઉમટી પડે છે. કલોલ શહેરમાં કપિલેશ્વર મંદિર એ પૌરાણિક મંદિર તેમજ આસ્થાનું એક સૌથી મોટું પ્રતીક છે. અહીં શ્રાવણ માસના પ્રથમ સોમવારે આરતી તેમજ અભિષેકના દર્શનાર્થે કલોલ શહેર તેમજ આસપાસના ગામોમાંથી દર્શન કરવા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભોળાનાથના અભિષેક તેમજ આરતીનો લાભ લઈ રહ્યા છે. તેમજ આ શ્રાવણ મહિનામાં ભોળાનાથ એવા મહાદેવને રીઝવવા માટે ભક્તજનો મોટી સંખ્યામાં મહાદેવના દર્શન કરી ભોળાનાથને દૂધ, શેરડીનો રસ, ફળોના રસ, રસોનો અભિષેક કરી પોતાને ધન્યતા અનુભવે છે.
હર હર મહાદેવ. સર્વે ધર્મપ્રિય જનતાને જણાવવાનું કે શ્રાવણ મહિનો શરૂ થયો છે ત્યારે 2000 વર્ષ જૂનું આ કપિલેશ્વર મહાદેવ મંદિર કલોલ ખાતે આવે છે. ત્યાં સવારે 4 વાગ્યેથી પૂજા ચાલુ થાય છે ને રાત્રે 9 વાગ્યા સુધી ચાલુ ચાલુ હોય છે. આપ સૌને જણાવવાથી આપણને બહુ આનંદ આવે છે કે ષોડશોપચાર પૂજનથી પૂજા કરવામાં આવે છે. પંચોપચાર પૂજન, રાજોપચાર પૂજન, પૂજનના અનેક પ્રકાર હોય છે, પણ અહીંયા ષોડશો ઉપચાર પૂજનથી 16 પ્રકારની વસ્તુઓથી દેવાદિદેવ મહાદેવને પૂજવામાં આવે છે. એમાં દહીં, દૂધ, શેરડીનો રસ અને અનેક પ્રકારના ફલોના જે જ્યુસ છે એ, જનેઉ ઇત્યાદિ, પાન પાત્ર ઇત્યાદિ અને બિલ્લીપત્રના અનેક ભક્ત લઈને આવે, ટોપલા ભરી ભરીને અને ચડાવે છે શ્રદ્ધાના હિસાબથી. મહેરામણ તો એ છે પબ્લિકને કે ઉત્તર ભારતનો પણ શ્રાવણ મહિનાનો 15 દિવસ વીતી ચૂક્યા છે અને ગુજરાતીઓનો શરૂઆત થયો છે, એટલે ભરખમ ભીડ રહે છે, બહુ આનંદ આવે છે. હર હર મહાદેવના નારાથી ગુંજે છે મહાદેવ. એટલે આપ સૌને એ જણાવતા આનંદ આવે છે કે આપ પણ મહાદેવના જે મંદિર છે, નજદીક મંદિર જે પડતું હોય એમાં જાઓ અને પંચોપચાર પૂજનથી ભગવાનને અભિષેક કરો ઓર ખૂબ આપને જીવનને આનંદિત બનાવો. હર હર મહાદેવ.
બેન ચંદ્રકાંતભાઈ દરબાર છે. અમે 30 વર્ષથી આખો પરિવાર અહીંયા કપિલેશ્વરમાં સેવા આપીએ છીએ.
અને અહીંયા કપિલેશ્વર મહિલા મંડળ કર્યું છે અને અહીંયા દર અમાસ પૂનમે અમારા દેવાલયમાં ગરબા થાય છે અને ગમે તેવી સેવા હોય તો એ બધી બહેનો હાજર રહે છે. અને અમારા ગુરુજી જે કે આ કરવાનું તો અમે એમનું આદેશ પાળીએ છીએ. અને કપિલેશ્વર મહિલા મંડળ અહીંયા છે 30 વર્ષથી અમારા આંખ મૂકીને દર્શન દાદાને કહીએ કે આ બધાય કામ થાય છે. અને મારા ઘરવાળાને એક્સિડન્ટ થયું હતું તો અહીંથી લાસ્ટ ટાઈમ ગયા હતા, દાદાને અરજી કરી તો સ્વયં એના ગુરુજી ત્યાં પરોઢિયા આવ્યા અને કે ચિંતા ના કરીશ, નવો અવતાર આવ્યો છે અને હું એક મહિને ઘેર લઈ આવી હતી અને અમારા બધાય મનોકામના પૂર્ણ થઈ છે. બોલો.
હું લવ બારોટ. જ્યારથી જન્મ થયો ત્યારથી જ શ્રી કપિલેશ્વર મહાદેવની અંદર એક સેવક તરીકેની સેવા બજાવી રહ્યા છીએ અને પવિત્ર શ્રાવણ માસ જ્યારે શરૂ થવા જઈ રહ્યો હોય ત્યારે સમગ્ર શિવ ભક્તો કલોલના અંદર શ્રી કપિલેશ્વર મહાદેવની અંદર ખૂબ જ બહોળી સંખ્યાની અંદર દાદાના દર્શન કરવા માટે, દાદાના આશીર્વાદ લેવા માટે તથા પરમ પૂજ્ય સ્વામી શ્રી પૂર્ણાનંદજીના જે આરતી કરવામાં આવતી હોય છે એનો લાહવો લેવા માટે, આ અવસર પ્રાપ્ત કરવા માટે સમગ્ર કલોલની શિવભક્ત જનતા અહીંયા ઉપસ્થિત રહે છે. સાથે સાથે જ્યારે આરતીનો સમય થાય ત્યારે માનવ મહેરામણ ખૂબ જ બહોળી સંખ્યાની અંદર અહીંયા આવી જાય છે. શિવભક્તો કોઈપણ કાર્યની અંદર વ્યસ્ત હોય, પરંતુ જ્યારે આરતીનો સમય થાય ત્યારે કપિલેશ્વર મહાદેવના પ્રાંગણની અંદર આરતીના પહેલાં અહીંયા ઉપસ્થિત થઈ જાય છે. સાથે સાથે આ શ્રાવણ મહિનાની અંદર શ્રી કપિલેશ્વર મહાદેવની અંદર બાપુના મુખેથી હરિકથાનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. બપોરના 3 વાગ્યાથી બાપુના મુખે હરિકથા અહીંયા ભક્તોને એનો લાભ મળે, એમના મુખેથી સાંભળવાનો અવસર પ્રાપ્ત થાય એવું આયોજન પણ બાપુના મુખેથી કરવામાં આવતું હોય છે. સાથે સાથે શ્રાવણ મહિનો પૂરું થવાના અર્થે શ્રી કપિલેશ્વર મહાદેવના પ્રાંગણની અંદર ખૂબ જ જૂનો પાવઠીનો મેળો, જે સમગ્ર કલોલની અંદર પ્રચલિત છે, સાથે સાથે કલોલથી આજુબાજુના વિસ્તારની અંદર ખૂબ જ પ્રચલિત છે શ્રી કપિલેશ્વર મહાદેવનો પાવઠીનો મેળો, જ્યાં ખૂબ જ દૂર દૂરથી ભક્તો અહીંયા મહાદેવજીના દર્શને, બાપુના આશીર્વાદ લેવા માટે અહીંયા ઉપસ્થિત થાય છે. કપિલેશ્વર મહાદેવની અંદર 1800 વર્ષથી પણ વધારે પૌરાણિક મંદિર કહેવામાં આવે છે, પરંતુ એનાથી પણ વધારે જૂના અહીંયા અવશેષો પ્રાપ્ત થયા છે. મંદિરનું અહીંયા જ્યારે નિર્માણ કરવામાં આવ્યું ત્યારે પુરાતન વિભાગે અહીંયા જ્યારે જે અવશેષો પ્રાપ્ત થયા એ અવશેષોને ચેક કરતાં ખૂબ જ જૂનું અને પૌરાણિક મંદિર અહીંયા છે એવું કહેવામાં આવ્યું છે. સાથે સાથે હવે કપિલેશ્વર દાદાનું નવું સ્વરૂપ પણ અહીંયા થવા જઈ રહ્યું છે. તેથી શિવ ભક્તોની અંદર ખૂબ જ આનંદનો મહિમા છે. ઓમ નમો નારાયણ, હરિઓમ.
કપિલેશ્વર મહાદેવ. મારું નામ મીનાબેન દેસાઈ છે અને હું લગભગ અહીંયા આ કપિલેશ્વર દાદાના સાનિધ્યમાં 30 વર્ષથી આવું છું દર્શન કરવા માટે. શ્રાવણ મહિનો એટલે તો બહુ પવિત્રનો મહિનો છે. શ્રાવણ મહિનો શંકર ભગવાનની બહુ આસ્થા હોય છે અને અમારો કપિલેશ્વર દાદાના સાનિધ્યમાં તો ખરેખર એટલી બધી ઈચ્છા થાય છે ને કે અહીંયા જ રહીએ આખો શ્રાવણ મહિનો. અહીંયા ઘણા બધા ભાવિક ભક્તો આવે છે. આખો શ્રાવણ મહિનો આ શિવાલય બધા ભક્તોથી ઉભરાય છે. ઘણા બધા ભક્તો દર્શનનો લાભ લે છે. આરતીના ટાઈમે તો ખરેખર અહીંયા ઊભું રહેવાની પણ જગ્યા નથી હોતી. મંદિરમાં આ અમારું સ્વયંભૂ લગભગ 2000 વર્ષ જૂનું શિવલિંગ હતું અને એને સ્થાપિત કરીને અત્યારે મોટા શિવલિંગની પ્રતિષ્ઠા કરી છે. પણ એ શિવલિંગનો પણ અત્યારે દર્શનનો મહિમા એટલો જ અદ્ભુત છે. અહીંયા ધારેલા કાર્ય ભગવાન શંકર ભગવાન આપણા દરેક કાર્ય પૂર્ણ કરે છે. બાપુનું પણ અહીંયા બધા ભક્તો માટે એટલું બધું માન હોય છે કે એમના આમંત્રણનું જ માન રાખી અને એટલા બધા ભક્તો અહીંયા આવે છે કે જેની કોઈ સીમા નથી. અને કપિલેશ્વર દાદા ખરેખર જે મનની ઈચ્છાઓ હોય છે ને, આપણી દરેક મનની ઈચ્છાઓ કપિલેશ્વર દાદા પૂર્ણ કરે છે.
મારું નામ સાગર નરેન્દ્રભાઈ બારોટ. હું અહીંયા કપિલેશ્વર મંદિરનો સેવક છું અને આ જે કપિલેશ્વર મંદિરની પાસે કપિલેશ્વરનું તળાવ અને ગાર્ડન હતું, જે પહેલાં ખૂબ જર્જરિત અને ખરાબ હાલતમાં હતું. તો અહીંયા જ્યારે અમે મંદિરે રજૂઆત કરી, આપણે કલોલ નગરપાલિકાના ધારાસભ્યશ્રીના અને નગરપાલિકાના પ્રમુખના, તમે બધા સાથે મળીને આપણા લોકલાડીલા અને લોકપ્રિય સાંસદ અમિતભાઈ શાહ સાને રજૂઆત કરી કે સાહેબશ્રી, આ તળાવ અને ગાર્ડનને રીડેવલપ કરી આપો અને સરસ બનાવી આપો. તો સાહેબશ્રીએ અમારી રજૂઆતને સાંભળીને આ કપિલેશ્વર તળાવનું રીડેવલપિંગ કરાવડાયું. રીડેવલપિંગમાં હમણાં જ સાહેબે પહેલાં બીજા મહિનામાં આવીને આનું લોકાર્પણ કર્યું હતું અને ત્યારબાદ ખૂબ સરસ આ તળાવ જોડે ચિલ્ડ્રન પાર્ક છે. અહીંયા સરસ એક બ્રિજ બનાવ્યો છે, તળાવની વચ્ચે એક જીમ એરિયા પણ બનાવ્યો છે, જેથી અત્યારે રોજ સવારે અને સાંજે કલોલના નગરજનો અહીંયા આવે છે.
નાના બાળકો અહીંયા બગીચાનો આનંદ લે છે, અહીંયાના રમકડાઓનો આનંદ લે છે. લોકો સવારને સાંજ અહીંયા ચાલવા આવે છે. મંદિરમાં આવનારી જનતા, ભક્તજનો પણ અહીંયા રોજ આવે છે અને આ જે સરસ મજાનું ડેવલપિંગ ઓડા દ્વારા કરીને આપવામાં આવ્યું છે એ અહીંયા ખૂબ એનું એવા સંચાલન કલોલ નગરપાલિકા પ્રમુખ શ્રી, ચીફ ઓફિસર સાહેબ ખૂબ સારી રીતે અને સરસ રીતે અમને કરી આપે છે. અને સાથે સાથે અહીંયાનું જે સરસ મજાનું વાતાવરણ છે એ અહીંયા આવીને કલોલની જનતા એનો આનંદ માણે છે.